નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. કિન્નર એટલે માતાજીના ઉપાસક, સમાજનું એક અવિભાજ્ય અંગ કે જેની ઉપેક્ષા કરી ન શકાય. આપણા ત્યાં સારો પ્રસંગ હોય અને કિન્નરની પધરામણી થાય અને એ ભેટ સોગાદ લઈને એ ખુશ થઈને આશીર્વાદ આપીને જતા રહે. પરંતુ આ કિન્નર સમાજ અત્યારે બે ભાગમાં વહેંચાતો જાય છે. સામાન્ય રીતે ઘણા લાંબા સમયથી અમદાવાદમાં મને સોનિયા દે અને સંજુ માસી એ બે વચ્ચેનો ગજગરા, એ બંને વચ્ચેનું ઘર્ષણ, સંઘર્ષ શબ્દ વાપરતો નથી, ઘર્ષણ જોયું છે, સગી આંખે જોયું છે. સંજુ માસી ઉપર તેજાબ રેડાયો હતો અને સોનિયા દે જ્યારે રૂપાલી ટોકીજ તે સમયની, જ્યારે અત્યારે તો એ અસ્તિત્વમાં નથી, પણ રૂપાલી ટોકીજની સામે જ્યાં પાણીપુરીવાળા ઊભા રહેતા હતા એક જે સર્કલમાં, ત્યાં પાણીપુરી ખાતા હતા એ વખતે એમના ઉપર ફાયરિંગ થયું અને મૃત્યુ પામ્યા. સોનિયા દેને બહુ નજીકથી જોયા છે, સંજુ માસીને પણ જોયા છે, પરંતુ કિન્નર સમાજ જે માતાજીની ભક્તિ ઉપાસના કરતા કરતા ક્યાં બે જૂથમાં વેચાઈ ગયો, ક્યાં એક બે એકબીજા વચ્ચે સંઘર્ષના બદલે ઘર્ષણ શરૂ થયા અને ક્યાંક પોતાની મિલકત હોય એ રીતે અમુક એરિયાઓની તપડંચી કરવા માટેના પ્રયાસો બે જૂથ દ્વારા થતા હોય છે. ત્યારે માત્ર એટલું પૂરતું હોતું નથી, બીજા અનેક મુદ્દાઓ આ બે સમાજ વચ્ચે, કિન્નર સમાજમાં બે ભાગલા પડ્યા હોય છે તેની વચ્ચે પ્રસ્તુત છે. રાજકોટમાં કિન્નર સમાજના છ કિન્નરોએ સામૂહિક સુસાઇડનો પ્રયાસ કર્યો. આ ખૂબ ચોંકાવનારી ઘટના છે. એવી એવું તે શું બન્યું કે છ કિન્નરોએ સુસાઇડનો પ્રયાસ કર્યો? રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તેમને તાત્કાલિક ખસેડવામાં આવ્યા, ટ્રીટમેન્ટ ચાલુ છે, તેમની સ્થિતિ સારી છે. પરંતુ સુસાઇડ કરનારા આવા જ એક આ જ કિન્નર સમાજના જેને સુસાઇડ કર્યો છે, અત્યારે હોસ્પિટલમાં છે, એવા આપણી સાથે નીકીતા દે આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે આપણે વાત કરીશું નીકીતા દે સાથે કે ખરેખર શું બન્યું હતું. નીકીતા દે, શું બન્યું હતું કે ઝેર પીવાની આપને ફરજ પડી અને સામૂહિક રીતે આત્મહત્યા કરવા માટે છ કિન્નરો કેમ સંમત થયા? એવું તો શું આપત્તિ આવી ગઈ, આફત આવી ગઈ?
હલો,
હાજી,
જય માતાજી, જય ભીમ, અસલામ વાલેકુમ.
જય જય
મારા બધા પત્રકારોને, મારા બધા મીડિયા ન્યૂઝ વાળાઓને, મારા સીપી સાહેબ રાજકોટના, પીઆઈ સાહેબ, પીએસઆઈ સાહેબ, મારા ધારાસભ્યો, મારા હર્ષ સંઘવી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ, નરેન્દ્રભાઈ મોદીને મારા ખૂબ ખૂબ નમસ્તે છે. પહેલા તો
જી.
હા, હવે બનાવમાં એવું હતું કે હું એક સચ્ચાઈના માર્ગ ઉપર ચાલુ છું અને મારા ગુરુને દર બબ્બે વર્ષે નવો નવો નવા નવા છોકરાઓ સાથે લવ થઈ જાય છે. હેલો.
લવ થઈ જાય છે એટલે એક પ્રકારનું શારીરિક આકર્ષણ.
શારીરિક આકર્ષણ અને એની સાથે એ છોકરો પછી બધી રીતના સંબંધો બાંધે છે અને અમે લોકો માંગીને દઈએ છીએ તો એમાંથી અમને પૂરતું પોષણ નથી આપતા અને એના લવરને તે ફોર્ચ્યુનર ગાડી, થાર ગાડી, સ્વિફ્ટ ગાડી, કેટલા કેટલા કિલો ઘરેણા પહેરાવે છે અને કેવા કેવા બંગલામાં રાખે છે કે જેથી અમે લોકો માંગીને દઈએ છીએ તો અમારાથી એ વસ્તુ સહન નથી થતી કે કોક છોકરાઓ આવીને અમારું માંગેલું ઈ રૂપિયેથી મોજ કરે છે.
નિકિતા દે, તમારા ગુરુનું નામ શું છે? કોણ આવું શું કરે છે?
મીરા દે, મીરા દે.
શું મીરાદે? તો મીરાદે ના લવર કેટલા છે છોકરાઓ? એકાદ છે, બદલાતા રહે છે?
મીરા દે આજ સુધીમાં મીરા દે આજ સુધીમાં ત્રણ લવર બદલેલા છે. જે બે જણા છે એના નામ હું નહીં લઈ શકું અત્યારે હાલમાં છે, એનું નામ મિહિર છે.
જી, બેના નામ નહીં લઈ શકું કારણ શું જાણો, પૂછી શકું?
કારણ એમ કે એ હવે એની જિંદગીમાંથી જતા રહ્યા છે તો આપણે એ છોકરાઓના નામ લઈને શું કામ બદનામ આપણે કરવાના? હું કોઈને દોષ દેવા નથી માંગતી એ માટે.
ઓકે, અત્યારે જે છે જે લવર એનું નામ આપે શું કહ્યું?
એનું નામ મિહિર છે અને એ સોશિયલ મીડિયામાં આજે એવું દર્શાવે છે કે એ મારો દીકરો છે, પણ તમે એની ઇન્સ્ટા આઈડી ચેક કરશો તો તમને ખબર પડી જશે કે એનો દીકરો છે કે એનો લવર છે.
જી, માની લો કે તમે એને ભાગ આપો છો મીરાંદેને, તમે જે કંઈ ઉઘરાણું કરો છો તેમાં કેટલા ટકા ભાગ આપવો એ નક્કી કરવામાં આવે છે. તમે માની લો કે આજે કોઈના ત્યાંથી પાંચ હજાર રૂપિયા મળ્યા તમને, પાંચ હજાર રૂપિયામાંથી તમારા ગુરુને
એવી રીતે ના હોય, અમારે એવી રીતના હોય કે જો બધી રિક્ષાઓનું ભેગું થાય તો પચાસ હજાર રૂપિયા થાય, તો પચીસ હજાર રૂપિયા એના અને પચીસ હજાર નો પડે અને એ બે બે ભાગ એમાંથી પણ મીરાદેને આપવાના, એટલે પંચોતેર ટકા એ લઈ જાય ને પચીસ ટકામાંથી અમારા બધાનું ગુજરાન અમારે ચલાવવાનું. પણ અમને એ પણ કોઈ જાતનું
નહીં, સમજો નહીં, આપે માની લો કે માની લો કે આપે દસ હજાર રૂપિયા તમને મેળવ્યા, એમાંથી મીરાદેને પચાસ ટકા મળે,
હમ પચાસ ટકા નહીં, પંચોતેર ટકા.
કઈ રીતે પંચોતેર ટકા ને માત્ર પચીસ ટકા જ તમને મળે?
જો દસ હજાર રૂપિયામાંથી પાંચ હજાર રૂપિયા આપણે એને આપ્યા,
જી,
પાંચ હજાર મારા વૈધા એમાંથી પણ એને અડધું આપવાનું.
ઓકે, પણ માની લો કે તમે કોઈ દક્ષિણા મેળવી, તમે ભેટ સોગાદ મેળવી અને તમે તમારા ગુરુને ના કહી હોય એવું બન્યું છે ખરું? એમને એવી શંકા રાખી છે ખરી મીરા દે?
ના, મારી વાત સાંભળો, એમણે શંકાયું તો બહુ બધી રાખી છે. પહેલી વાત તો ઈ કે ઈ એમ કે છે કે નિકિતા માસી પાસે ટોળકી છે, જે રાહુલ કરીને છોકરાનું, પછી એક લેડીઝ નું અને એક છગન કરીને જે છોકરાનું નામ લીધું ને મારા ઉપર આક્ષેપ કર્યા ને.
જી.
હું પોતે ગંજીવાડામાં બેતાલીસ વર્ષથી ગરબી ચલાવું છું, શક્તિ ગરબી મંડળ.
જી.
એ શક્તિ ગરબી મંડળના પ્રમુખ છે છગનભાઈ.
જી.
શક્તિ ગરબી મંડળના પ્રમુખ છે છગનભાઈ. એ મારો દીકરો પણ છે અને મારો ભાઈ પણ છે. તો કે એ તારી ટોળકી છે. અને જે રાહુલનું નામ લીધું એ મારી દીકરી કરેલી છે, એની વાઈફ, એનો ઘરવાળો છે, એ મારો જમાઈ છે. અને એ એમ કે છે કે આ ટોળકી ભેગી થઈ અને જેને ને તેને મારે છે. તો હું એટલું જ કઉ છું કે તમે એવું મને એક પ્રૂફ વાયરલ કરો કા એક પ્રૂફ આપો. બાકી તમે આ જેટલા કિન્નરોનું ટોળું છે એમાંથી બાયડી છોકરા વાળા છે, ડુપ્લિકેટ કિન્નરો છે, એને તમે રોડ ઉપર ઉભા રાખી દીધા છે માંગવા માટે, એની પાસેથી તમે મંગાવો છો. અને જયારે મીરાદે ઉપર કઈ થાય એટલે એ ટોળકી આવા સ્ટન્ટ કરે અને કોકને દબાવવાના દબાવવાની કોશિશ કરે છે ખોટા ખોટા સ્ટન્ટ કરીને.
નિકિતા દેવ, આપના સમાજમાં એવું બને છે કે કોઈ સત્ય બોલે છે કે નહીં એનું જાણકારી મેળવવા માટે કોઈ આકરી પરીક્ષા લેવામાં આવે છે કે કેમ?
મીરાદેના ગ્રુપમાં મીરા મીરાદેના ગ્રુપમાં જેટલા લોકો છે એ બધાના મારા પ્રૂફ છે. અને બીજું હા કે હું અનુસૂચિત જ્ઞાતિ વિશે બોયલી છું, ઈ એમ કે છે કે હું બોયલી છું, તો અનુસૂચિત જ્ઞાતિ વિશે હું બોયલી એવું મને એક પ્રૂફ આપે. એનું કારણ શું છે પ્રૂફનું? કે હું અનુસૂચિત જ્ઞાતિ ભેગી જ મોટી થઈ છું અને કાલે જયારે મેં દવા પીધી ત્યારે અનુસૂચિત જ્ઞાતિ, મારો કોળી સમાજ અને મારો મોમેડિયન સમાજ મારી સાથે જ હતો. મને એવો કોઈ જ્ઞાતિનો ભેદભાવ નથી. પણ અત્યારે એને આવી ભીહટ પડે છે ત્યારે એ આવી જાતિનું દર્શાવી અને એકાબીજાને અંદર લપ કરાવવા માંગે છે.
નિકિતા દે, મારે એ સમજવું છે કે આમ છતાં માનસિક ટોર્ચરિંગ કઈ રીતે થયું કે તમને છ જણા એક સાથે સુસાઇડ કરવાની ઈચ્છા થઈ?
હા, માનસિક ટોર્ચરિંગ એ રીતે થયું, મારી વાત તમે સાંભળો. મને બે મહિના પહેલા મારે આજે મિહિરને બધું પહેરાવે ઓઢાવે અને મિહિરને બધું લઈ દે, એટલે મેં કીધું ગુરુ અમે તને માંગીને આપી છી તો તું અમને તો કાંક લઈ દે. તો કે મારો મિહિર પેલા, એના વિશે તમારે નહીં બોલવાનું. બસ આ વાત ઉપરથી ત્રીસ જણાએ મને એકલીને મારી.
પોલીસ ફરિયાદ કરી?
ત્રીસ મેં પોલીસ ફરિયાદ કરવા જતી હતી, મેં નિવેદન લખાવી દીધું. હું પોલીસ ફરિયાદ કરવા જતી હતી ને તો મારી સગી બેને મને સાચવીને તો મને કે તું ફરિયાદ કરીશ તો તારી સગી બેનના સાસરિયામાં આવીને અમે ભવાડા કરશું કે તારી બેનને પણ સાસરિયામાંથી કાઢે. એ માટે મેં ફરિયાદ ના કરી અને મને મારી, એ વિડીયો પણ મારી પાસે છે.
જી, તો બીજા કોઈ તમારા
હા, અને બીજી વાત બીજી વાત ઈ કે નિકિતા માસી એમ કે છે કે તમે મારા ઘરે આવી અને ગાડીની તોડફોડ કરી, એવા એની પાસે વિડીયો છે. તો એ વિડીયો કઈ તારીખના છે એ તારીખ કાઢો. અને એ તોડફોડ કરી ત્યારે એણે સામેવાળા સામે સામેવાળા સાથે લપ કરાવવા માટે અમારા બધા ચેલાઓના હાથે એવું કરાવ્યું હતું. એ તોડફોડ કરી એની કલાક પહેલા એને મને ક્યાંથી બેસાડી, અમે ક્યાં હોટલે ભેગા થયા, એ બધા સીસીટીવી ફૂટેજ હું તમને સામે આપવા માંગુ છું કે તોડફોડ મેં કરી હતી કે એને કરાવી હતી.
મતલબ કે તોડફોડ કરાવીને વિડીયો લઈને પછી એ જ વિડીયોથી તમને બ્લેકમેલ કરીને તમને સકંજામાં લેવા માટેનો પ્રયાસ થયો છે એમ આપને કીધું છે.
હા હા અને મને અને આજે અને મારી એક જ વાત હજી સાંભળો, આજે ઈ મને એમ કે છે કે નિકિતા માસી નો ત્રાસ છે, નિકિતા માસી આમ છે, એના મારામાં કેટલા કોલ આવેલા છે એ પ્રૂફ બી હું આપું.
મારો પ્રશ્ન મૂળ એ છે નિકિતા દે,
અને આજથી પાંચ દિવસ પહેલા ઈ અને એનો મિહિર મારી પાસે માફી માંગે છે કે તું કે ત્યાં આવીને ચંપલ મોઢામાં લઉં, તું કે એવું તને કોર્ટમાં લખાણ કરી દઉં, તું આવી જા, મારી માથે બોજ છે બેટા, મારે તારી જરૂર છે, તું સમાધાન કરી લે. પણ મને ટ્રસ્ટ નથી આવતો એટલે મેં સમાધાન ના કર્યું. આવા મારી પાસે પણ વિડીયો છે કે એ મને ફોન કરી કરીને આવું કે છે ને, એવા વિડીયો છે. તો પાંચ દિવસ પહેલા એ મારી પાસે માફી માંગે છે અને આજે મારા વિરુદ્ધ મેં સમાધાનની ના પાડી એટલે એ બોલે છે.
નિકિતા દે, આપના સમાજની અંદર સત્ય નથી બોલે છે કે બોલે છે એ જાણવા માટે અગ્નિ પરીક્ષા, કોઈ પરીક્ષા લેવાય છે સમાજમાં? જેમ કે બહુચરમાની સોગંદ લેવાતી હોય કે કંઈ પણ હોય એવું પ્રમાણે થાય છે?
હા, અને નહીં, આ લોકોને કોઈ સોગંદ લાગતી જ નથી, કેમ કે આ લોકોને ભાયડા કરવા છે. આ લોકો મઢમાં નથી રહેતા. આ એનું એક ટોળકી અને એનું સંગઠન બનાવી અને એ અલગ જગ્યાએ રહે છે, મઢમાં એ નથી રહેતા.
તો એવું ન થઈ શકે કે કિન્નર સમાજ એક એકઠો થઈને જે લોકો આ પ્રકારનો ત્રાસ સહન નથી કરતા?
પણ આ મીરાનું આ મીરાનું આ મીરાનું જોર જ એટલું છે કે આનાથી ગમે એ લોકો બી જાય છે. હમણાં થોડાક દિવસ પહેલા આજ મીરાએ એની ટોળકીને સાથે લઈ અને મીરા અને મિહિરે નિર્દોષ પોલીસ વાળા ઉપર હુમલો કર્યો હતો અને પોલીસ વાળાને સાંગણવા ચોકમાં માર્યો હતો.
જી, હવે આપે એક સાથે છ જણાએ
હા, અને બીજી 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 એક નાની બીજી એક નાની હું વાત કરું છું કે આજે છ જણાએ ફિનાઇલ પીધું છે, એ કાયદેસરનો સ્ટન્ટ કર્યો છે. એનું કારણ કહું, મેં સમાધાનની ના પાડી તો મને કે તું રાજકોટમાંથી વહી જા, ન કરતા ને હું મારી નાખીશ, તારી ઉપર હું એન્કાઉન્ટર કરાવી નાખીશ. એટલે મેં કાલે આ ત્રાસના હિસાબે દવા પીધી, ફિનાઇલ પીધું અને હું સિવિલ ખાતે એડમિટ થઈ. તો કે એ સિવિલ ખાતામાંથી કે ખોટે ખોટા અમારી ઉપર કેસ કરવા માટે નાટક કરીને કે ત્યાંથી એ તરત વહી ગઈ, પણ હું તરત નથી વહી ગઈ. ત્યાં સિવિલમાં કેમેરા છે, ત્યાં એના જ શૂટરો, એના જ કિન્નરો જોવા આવતા હતા કે નિકિતા દે અહીંયા છે. તો મારા નીચે ઉભેલા માણસોએ કીધું કે એના કિન્નરો અહીંયા જોવા આવ્યા હતા, તો મને બીક હતી કે એ મારી ઉપર હુમલો કરશે, એટલા માટે હું સિવિલમાંથી રજા લઈ અને પ્રાઇવેટ હોસ્પિટલમાં વહી ગઈ હતી. હું કોઈ સ્ટન્ટ કરીને ભાગી નથી.
તમારા સાથે તમારી સાથે કેટલા લોકોએ આત્મહત્યાનો પ્રયાસ કર્યો?
મારી સાથે હું એક જ છું અને એની એની સાથે તો ઓરિજિનલ બાયડી છોકરા વાળા ડુપ્લિકેટ કિન્નરો પણ ઘણા છે. આ છ જણાએ ફિનાઇલ જેમ અત્યારે મારી સામે સ્ટન્ટ કર્યો છે મને દબાવવા માટે, એવી રીતના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પણ આ લોકોએ સ્ટન્ટ કરેલો છે.
એટલે એ છ જણાએ જે આત્મહત્યા કરવાની વાત બહાર આવી છે, આત્મહત્યાનો પ્રયાસ કરવાની, એ નકલી છે, અસલી નથી.
હા,
એમણે આત્મહત્યાનો પ્રયાસ કર્યો એમ કેવું છે આપનું?
અડધા નકલી છે, અડધા નકલી છે અને અડધા અસલી છે. અને આ અત્યારે જેવો મારી સામે સ્ટન્ટ કર્યો છે ને એવો એ ડિવિઝન ની આખી પોલીસ ઉપર ઈ લોકોએ ત્યાં બારે પોલીસ સ્ટેશનના ગેટ પાસે ફિનાઇલ પી અને એની ઉપર પણ આવા આક્ષેપો કર્યા છે.
નિકિતા દે, હવે આ આટલો સંઘર્ષ, આટલો ઘર્ષણનો માર્ગ પત્યો, હવે આગળ શું કરવા માંગો છો તમે? ન્યાય મેળવવા માટે શું કરશો?
હું આગળ કાંઈ નથી કરવા માંગતી. મારી સરકાર પાસે અને મારી આમ જનતા પાસે એટલી જ માંગ છે કે તમે સાચા લોકોને પૈસા આપો. તમારા પૈસા તમે તમારા દીકરા દીકરીને નથી વપરાવી શકતા અને આવા લોકોને આપો છો, અને આવા લોકો બેરહેમીથી લુખ્ખા તત્વોને લવરું બનાવી અને દાગીના પહેરાવે છે, ગાડીઓ છોડાવી દે છે, શોખ મોજ કરાવે છે. તો આમ જનતાને એટલું જ કહું છું કે તમે આ પૈસા દેવાનું બંધ કરો. લગ્ન પ્રસંગ હોય તો પાંચસો થી અગિયારસો રૂપિયા આપો. દીકરીના લગ્ન હોય તો એક રૂપિયો ના આપો. દીકરી તો તુલસીનો ક્યારો કહેવાય, દીકરી તો લક્ષ્મી કહેવાય. દીકરી એના બાપનું ઘર છોડીને જતી હોય ને તો એનો રૂપિયો ના કે લેવાય.
પણ અત્યારે તો એકવીસ હજાર આપો ને અગિયાર હજાર રૂપિયા આપો એમ એ રીતે ઉઘરાણી કરવામાં આવે છે કિન્નર સમાજના કેટલાક માસી દ્વારા, અને ના આપે તો એક મોટો
હા. હમ. અને એ એમ કે છે કે નિકિતા માસી નિકિતા માસી આટલા આટલા પૈસા લે છે ને આટલા આટલા જુલમ પબ્લિક માથે કરે છે. તો જ્યારે એને મને એની નાતમાંથી કાઢી ત્યારે મેં ક્યાંય માંગ્યું ન હોય. જ્યારે હું માંગતી હોય ત્યારે એના ભેગી જ હોય, તો એ મારી સાથે જ હોય છે. તો ત્યારે તને એવું નથી લાગતું કે નિકિતા જુલમ કરે છે? ત્યારે તો તને રૂપિયા સારા લાગે છે. અને એમ કે છે કે છરી ચાકા છરી ચાકા લઈને માંગવા એન્ટર થાય છે એવું મારી પાસે પ્રૂફ છે.
અત્યારે લગ્ન પ્રસંગ હોય,
તો એક પ્રૂફ એવું તું મારું આપી દે કે હું અનુચિત કાસ્ટ વિશે બોલી છું, હું ક્યાંય છરી ચાકા લઈને માંગવા ગઈ છું, મારી ટોળકીએ ક્યાંય કોઈ ઉપર હુમલો કર્યો છે, એવું મને એક પ્રૂફ આપી દે. બાકી એની ટોળકીએ પોલીસ વાળા સુધી પણ હુમલા કરેલા છે, એની ટોળકીએ પોલીસ ઉપર પણ ફિનાઇલ પીને આક્ષેપો કરેલા છે.
રાજકોટમાં કેટલા કિન્નરો હશે અંદાજે?
રાજકોટમાં કિન્નરો ઘણા છે, પણ ઓરિજિનલ કિન્નરો ખાલી બે જ મઠમાં છે. એક મઠમાં ખાલી દસ થી પંદર ઓરિજિનલ હશે, બાકી મીરાદેમાં બેડી ચોકડી, માધાપર ચોકડી, કાળીપાટ ચોકડી, આ જેટલી ચોકડીઓ ઊભા રાખ્યા છે એ બધાનું મેડિકલ ટેસ્ટ કરવામાં આવે અને બધાના ઘરે બધાને લઈ જવામાં આવે, તેથી ખબર પડે કે એ કિન્નરોને બાયડી છોકરા છે, સવારે સાડી પહેરીને માંગે છે અને સાંજે પેન્ટ શર્ટ પહેરે છે. એટલે મારે રાજકોટની આમ જનતાને અને પોલીસ કમિશનર સાહેબને એટલી જ નમ્ર અપીલ છે કે આ બધાનું ચેકઅપ કરી અને આ બધું બંધ કરાવો ખોટું.
નિકિતા દે, રોજની આવક કેટલી હશે અંદાજે રાજકોટના કિન્નર?
મીરાદેને રોજની સાડા ચાર થી પાંચ લાખ રૂપિયાની આવક છે.
સાડા ચારથી પાંચ લાખની આવક છે, પરંતુ કિન્નર સમાજના તમારા જેવા માસીને ફાળે કેટલી આવતી હશે અંદાજે રોજની?
અમારે રોજના તમે ગણી લ્યો તો હજાર થી બારસો રૂપિયા આવે, અને એ સાડા ચાર પાંચ લાખની આવકમાંથી અમારા હજાર બારસો હજાર બારસો કાપતા એ રોજના સાડા ત્રણ ચાર લાખ રૂપિયા ઘરે લઈ જાય. અને પછી એમાંથી એના ભાઈડાને દાગીના લઈ દે, ફોર્ચ્યુનર લઈ દે, થાર લઈ દે, નવા નવા બંગલા બનાવી દે. એની ઇન્સ્ટા આઈડી માં પણ છે. અને એને હું તો એટલું જ કહેવા માંગુ છું કે ઇન્કમ ટેક્સ ની રેડ પાડી ઊંડાપૂર્વક એનું નિકાલ કરવામાં આવે, ચેક કરવામાં આવે કે કેટલું ખોટું નીકળે છે. અને મિહિરના ઘરે જામનગર પણ ઘણું સંતાડેલું છે, લાલ પાર્કમાં, લાલ પાર્ક લાલ પાર્ક ગોકુલ એપાર્ટમેન્ટમાં. અને એની આઈડીમાં જ તમે જોઈ લેજો કે રાજકોટની જનતાને લૂંટી લૂંટીને એણે કેટલું બધું ભેગું કરેલું છે. અને એ પણ ચેલાઓ માટે નહીં, લવરો માટે.
આ મિહિર આ મિહિર કોણ છે?
મિહિર એનો લવર. આવા લવર એને દર દોઢ આવા લવર એને દર દોઢ બે વર્ષે બદલી જાય.
એ શું કરે છે? શું કરે છે મિહિર અત્યારે?
બસ મિહિર કાંઈ ન કરે, આ રૂપિયાથી મજા કરે, દાગીના પહેરે, નવી નવી ગાડીઓ ચલાવે, મોજ શોખ કરે. પછી મિહિર સાથે બગડે એટલે નવો ગોતે, પછી નવાને આવી રીતના મોજ શોખ કરાવે.
જી, આપને એવું લાગે છે કે કિન્નર સમાજ સામે જે આક્ષેપ હંમેશા થતો રહ્યો છે કે એ લોકો કોઈ પણ સારો પ્રસંગ હોય અને આવીને હજારો રૂપિયાની માગણી કરે અને ન આપે તો દાદલ ધમાલ કરતા હોય છે, કોઈ ભાવપત્રક નક્કી થવું જોઈએ કે આ પ્રસંગ હોય તો આટલા જ રૂપિયા આપવાના, આ પ્રસંગ હોય તો આટલા જ રૂપિયા આપવાના, એવું ભાવપત્રક છે ખરું?
હા, મારું તો એટલું જ કેવું છે કે અત્યારે પબ્લિક અત્યારે પબ્લિક બહુ ગરીબીના દિવસો કાઢી રહી છે. અમે ના નથી પાડતા કે કિન્નરોને ના આપો, તમા કિન્નરોને પણ પેટ છે, પણ મારું કેવું એટલું જ છે કે પાંચસો થી અગિયારસો રૂપિયા આપો, વધારે એક રૂપિયો ના આપો. અમારે અહીંયા માનસરોવર માંડા ડુંગર કરીને એરિયો છે, ત્યાં મારો કોળી સમાજ આખો ઊભો છે. એ લોકો ઉપર બહુ જુલમ કર્યો હતો, બહુ હેરાન કર્યા હતા, ત્યારે એ લોકોએ પણ પાંચસો રૂપિયા અગિયારસો રૂપિયાનો જ નિયમ રાખ્યો છે. એવી રીતના હું આખા રાજકોટ સમાજને કહું છું કે તમે પણ આવો જ નિયમ રાખો.
જી, માની લો કે હવે તમે બહાર નીકળ્યા છો, હોસ્પિટલમાંથી સારવાર લેતા લેતા તમારા પર હુમલો થાય એવા ડરથી તમે તમારી રીતે
હા,
અલગ જગ્યાએ જતા રહ્યા છો. તમારા પર હુમલો થાય એવો દહેશત નથી લાગતું? અને જો દહેશત લાગે છે તો પોલીસ એક્શન માગ્યું છે?
મારે પોલીસ પ્રોટેક્શન પણ માંગવી છે, પણ મારું કેવું એટલું છે, હું સાચી છું અને એકલી છું, એટલે મારે કાંઈ વધારે મારી સાથે કોઈ રહેતું નથી. ઈ ખોટા છે ને એની પાસે ટોળકિયું છે, એની પાસે ખોટા ખોટા નાટક કરવાના સ્ટન્ટ છે, નોટંકી બાજો છે, એટલે એ લોકો અત્યારે આગળ છે અને હું બીકને મારે એકલી છું, બહાર નથી નીકળતી, એટલે અત્યારે હું પાછળ છું. પણ મેં મારા ભગવાન અને અલ્લાહ ઉપર ભરોસો મૂક્યો છે કે ઈ જે કરશે અને જે સાચું હશે ને એનો ન્યાય એ લઈ આવશે, લઈ આવશે ને લઈ આવશે. મારી પાસે એ જેટલા જ બોયલું છે ને ઈ એમ કે છે નિકિતા માસીના પ્રૂફ છે, ઈ પ્રૂફ આપે. અનુસૂચિત જાતિ વિશે હું બોલી છું, ઈ પ્રૂફ ઈ મારું આપે. બાકી હું એના એક હજાર શબ્દ બોલીશ ને તો એક હજાર પ્રૂફ આપવા તૈયાર છું.
હવે પછી શું નિકિતા દે, જો તમારી સલામતી સામે જોખમ છે તો નિકિતા દે હવે શું કરશે?
મારી સલામતી સામે જોખમ છે, મારી સલામતી સામે જોખમ છે, તો બસ મારે એનો ન્યાય જોઈએ છે. અને હું ઓરિજિનલ કિન્નર છું અને મારા ગુરુને આવી રીતના ભાયડા કરવા છે, એટલે મારે એની ગુલામી નથી કરવી. રાજકોટ કોઈનું નથી. મારે પહેલા તો એની ઉપર દેશદ્રોહીનો ગુનો કરવો છે કે હું રાજકોટ વેચી દઉં એટલે તમે મારા ચેલાઓ માંગી ના શકો. તમે ઈ કે કે બીજે ક્યાંય ચેલા થઈ જાવ, હું રાજકોટ વેચી દઉં તો રાજકોટનો ઈ એવો કેવો માલકીન છે કે ઈ રાજકોટ વેચી શકે?
જી, તો અત્યારે તમારું ગુજરાન કેવી રીતે ચાલે છે તમારું, અને તમે હવે શું કરશો?
અત્યારે મારું ગુજરાન કાંઈ નહીં, અત્યારે મારું ફેમિલી મારું પૂરું પાડે છે, એટલે મારે એટલી જ નમ્ર અપીલ છે કે મારા ભાગનો મને નાનો એવો ટુકડો આપી દે કે જે હું શાંતિથી વર્ષમાં એકવાર માંગીશ અને મારી આખી વર્ષનું જમણવાર ગુજારીશ. એ પૈસામાંથી હું દાન પુણ્ય કરીશ, એ પૈસામાંથી હું દીકરીઓના લગ્ન કરાવીશ. અને હું દર વર્ષે શક્તિ ગરબી મંડળ, મારા પ્રમુખ છગનભાઈ, મારા જમાઈ રાહુલભાઈ વાલાણી, અમે બધા સાથે મળીને સારા ધાર્મિક કાર્યો કરી છીએ, એમાં હું ઉપયોગ કરીશ.
અત્યારે છગનભાઈ પાસે છો કે બીજે ક્યાંક તમે રહ્યા છો?
ના, અત્યારે હું મારા ફેમિલીમાં છું. અત્યારે એણે એવા આક્ષેપો લગાવ્યા છે કે છગનભાઈ, રાહુલભાઈ, આ બધી તમારી ટોળકી છે ને તમે જેને તેને મારો છો. તો મને એક એવું પ્રૂફ આપો કે અમારી ટોળકીએ કેને માર્યા. બાકી હું પ્રૂફ આપું કે તારી ટોળકીએ તો પોલીસ વાળાને પણ ધો આમ બેરહેમીથી માર્યા છે અને સાથે તારા મિહિરે પણ એને માર્યો છે.
જી નિકિતા દે, હવે પછી શું કરવા માંગો છો તમે? માની લો કે સામેથી જવાબ ના મળ્યો,
બસ મારી એક જ માંગ છે કે હું મને મારા ભાગનો નાનો એરિયો, મને મારી આમ જનતા અને મને મારા રાજકોટના પોલીસ.
ના આપ્યો, ચલો ના આપ્યો, તમને ના આપ્યો, એક એરિયા, નાનકડો એરિયા ના આપ્યો, તમારી કોઈ વાતને સ્વીકારી નહીં, ઉપરથી તમારા પર આક્ષેપો મીરા દે કરશે, તો હવે પછી નિકિતા દે શું કરશે?
હા, તો હું રાજી ખુશીથી મારું જીવન ટૂંકાવી દઈશ.
કારણ કે હું બહુ કંટાળી ગઈ છું.
એકમાત્ર રસ્તો જીવન ટૂંકાવી દેવું એકમાત્ર રસ્તો છે એનો કોક તો તમારા સમાજમાં.
તો હું કિન્નર ઓરિજિનલ છું, મારું આખું, હું ઓરિજિનલ કિન્નર છું, મારું આખું મેડિકલ રિપોર્ટ કર્યું છે. મને કોઈ કામે રાખશે? મને કોઈ, એને તો લવર કરવાના શોખ છે, મને કોઈ ઘરવાળી બનાવીને થોડી રાખશે? તો હું પછી મારી જિંદગી કેવી રીતે જીવીશ?
તમારો અભ્યાસ કેટલો છે?
મારો અભ્યાસ દસ.
દસમું પાસ છો. અને કિન્નર સમાજમાં જે લોકો છે એ લોકો જે માગીને પોતાનું ગુજરાન ચલાવે છે અને કેટલીક સામાજિક પ્રવૃત્તિઓ પણ કરતા હોય છે કેટલાક લોકો, પરંતુ તમારા પક્ષમાં આવીને નિકિતા જે
સામાજિક પ્રવૃત્તિ એટલે ઘંટેશ્વર ઘંટેશ્વર હેતલ દેના ઘરે આખી આખી રાત બે રહેમીથી જુગાર ચાલી રહ્યો છે. જેટલા છોકરાઓ મારા કોન્ટેક્ટમાં છે અને ત્યાં રમવા ગયેલા છે એ પ્રૂફ પણ હું આપીશ.
કોના ત્યાં?
હેતલ દેના ત્યાં ઘંટેશ્વરમાં આજે છ કિન્નરોએ ફિનાઇલ પીને સ્ટન્ટ કર્યો ને ત્યાં આવા બધા સ્ટન્ટ મીરા દેના ઘરે તો થયા જ નથી.
ઓકે, એટલે જુગારધામ પણ ચાલે છે.
અને જે છ કિન્નરોએ ફિનાઇલ પીધું છે, જે છ કિન્નરોએ ફિનાઇલ પીધું છે એમાં ત્રણ કિન્નરો ડુપ્લિકેટ છે, ત્રણ કિન્નરો ઓરિજિનલ છે. ઊંડાણપૂર્વક બધા જ એના કિન્નરોની તપાસ કરાવવા જાય, બધી ચોકડીએ માંગે છે રાજકોટમાં, ત્યાં તપાસ કરાવશો તો બહુ જ મોટો ખરાબમાં ખરાબ કૌભાંડ બહાર આવશે કે જેથી રાજકોટની આમ જનતાને, મારી અનુસૂચિત જાતિ, મારું કોળી સમાજ, મારું પટેલ સમાજ, મારું મોમેડિયન સમાજ, મારું સોની સમાજ બધાય જાગશે કે ના, આ વસ્તુ અમે જ્યાં પૈસા આપી છીએ એ ધાર્મિક જગ્યાએ નથી આપતા.
નિકિતા દે, કિન્નર સમાજમાં કેટલાક શ્રેષ્ઠીઓ હશે કે જે સમજુ લોકો હશે, જે સમજદાર હશે, એ લોકો તમારી પડખે આવીને કેમ ઊભા નથી રહ્યા?
એમાં કારણ એવું છે કે અત્યારે મીરા દે અને એની ટોળકીનો આતંક અને એનો આહાકાર અહંકાર જ એવો છે કે એનાથી અમારા જે બુજુર્ગો છે એ પણ બીવે છે. અત્યારે એના બુજુર્ગોને જેમ કે ને એમ એને બોલવું પડે છે અને મીરા દેથી બીવે છે.
જી, રાજકીય નેતાઓ સમક્ષ તમે આ અંગે રજૂઆત ક્યારે કરી છે?
મેં રાષ્ટ્રીય અન્ય રજૂઆત કરી નથી, દવા પીધી ત્યારે મેં નિવેદન આપ્યું છે અને હું ક્યાંય ભાગી પણ જવાની નથી. હું મારો ફોન પણ બંધ નથી કરી શકવાની. મને કોઈ પણ મારા પોલીસ સાહેબ રાજકોટના ફોન કરશે એટલે હું બિંદાસ જઈશ કે સાહેબ હું આવી રહી, હું સાચી છું તો હું સામેથી આવી ગઈ, તમારે મને લેવા નહીં આવી પડે. અને પણ તમે પ્રૂફ પુરાવા સાથે ચાલજો, એને જેટલા આક્ષેપો કર્યા છે એના પ્રૂફ તમે મને કહેજો, હું આપીશ. પણ મેં મેં આક્ષેપો કર્યા છે, મારી ઉપર એને જે આક્ષેપો કર્યા છે એના પ્રૂફ એને કહેજો મને આપે, આપે ને આપે. કે જે અનુસૂચિત જાતિમાં મને ભીડાવા માંગે છે, મને એ લોકો સાથે દુશ્મની કરાવવા માંગે છે, તો ઈ જ્ઞાતિના લોકોને હું કઉ છું કે તમે એમને એમ ના ઉઠતા. હું તમારામાં નાની મોટી થયેલી છું અને હું જય ભીમને બહુ માનું છું. તમે મારા પ્રૂફ પુરાવા સાથે મારે સાથે રહેજો અને જો હું એવું કઈ બોલી હોય તો હું આ જીવન માટે તમારા પગના ચંપલ મારા મોઢે ખાવા તૈયાર છું.
જી, કિન્નર સમાજમાં જે રીતે મતભેદો ઉપસી રહ્યા છે, જે રીતે અંદર અંદર એકબીજા સામે આક્ષેપો થઈ રહ્યા છે, એ જોતા નિકિતા દે, માત્ર જીવન ટૂંકાવું એ અંત નથી, કોઈ બીજો રસ્તો હશે સારો કે જેનાથી તમને ન્યાય મળે એવી?
બીજો કોઈ રસ્તો નથી. મારા બાપનું ગામ છે રાજકોટ, હું મારા બાપનું ગામ કઈ રીતે મૂકી દઉં? મને કે તું બીજી જગ્યાએ ચેલો થઈ જા, બીજા ગુરુ ધારણ કરી દે, હું તને વેચી નાખું, હું તારા પાંચ લાખ લઉં, હું તારા અઢી લાખ લઉં, એવા મારી પાસે વિડીયો પણ પડ્યા છે.
મતલબ કે ચેલાઓ વેચાય છે કિન્નર સમાજમાં?
હા,
કેવી રીતે વેચાણ થાય છે? બંનેની સંમતિ હોય ત્યારે કે જબરજસ્તીથી વેચી દે છે?
હું જબરજસ્તી મને ત્રીસ જણા ત્રીસ જણા દ્વારા માર મારવામાં આવ્યો ત્યારે જ મને વેચવાની વાત ચાલતી હતી, પણ હું બેભાન હાલતમાં થઈ ગઈ એટલે એ લોકોએ આગળ એવું કઈ કર્યું નહીં, નકર અત્યારે હું વેચાઈ ગઈ હોત.
વેચાઈ જાય તો એને એને પૈસા કોને મળે? માની લો કે ગુરુને મળે અને પછી પેલી આખી આખી જિંદગી અને કિન્નર, અને જે કિન્નર વેચાઈ જાય છે એને પોતે પછી જે એના ભાગે પૈસા આવે એમાંથી એને રોટલો રડવાનો હોય છે.
મીરાને મળે, મીરાને મળે.
અને એને જે પ્રદેશ જી, અને એને જે જે વિસ્તાર આપવામાં આવ્યો હોય એ વિસ્તારમાં બીજો કોઈ એન્ટ્રી ના લઈ શકે તમારી સંમતિ વિના, એવું હોય છે?
રોટલો રડવાનો હોય છે. હા, તો મારું કેવું એમ જ છે કે કોઈ કિન્નર કોઈના ઘરેથી કોઈ એરિયો લઈને નથી આવેલું, કોઈ કિન્નર કોઈ એરિયાનો માલકીન નથી હોતો. મારા બાપનું ગામ છે, હું ઓરિજિનલ કિન્નર છું, તો હું પણ ક્યાંક માંગી શકું છું અને મારું ગુજરાન ચલાવી શકું છું.
પોલીસે તમારો કોન્ટેક્ટ કર્યો કેમ નહીં? કેમ કે ફિનાઇન જો પીવાનો પ્રયાસ કર્યો, આપે ફિનાઇન પીધું અને બચી ગયા, તો પોલીસે આત્મા
પોલીસ વાળા મારા થોરાળા પોલીસ સ્ટેશનના સાહેબો ત્યાં દોડી આવ્યા હતા. તો આ લોકો આખું ટોળકું ને ટોળકું થોરાળા પોલીસ સ્ટેશને ગઈ, બી ડિવિઝન પોલીસ સ્ટેશને ગઈ, બજરંગવાડીમાં ગયા, ગાંધીગ્રામમાં ગયા અને પહેલા મેં ફિનાઇલ પીધું એટલે મારી સામે મને દબાવવા બધી પોલીસ ચોકીએ ગયા અને છ જણાએ ફિનાઇલ પીવાનો સ્ટન્ટ કરી અને મારો કેસ હેઠ નીચે પાડવા માટે આ બધાએ આવું બધું કર્યું છે.
તમારો જવાબ પોલીસે લીધો ખરો?
નિવેદન લખીને ગયા છે, હજી કોઈ જાતનો કોલ આવ્યો નથી.
તમારી સામે કોઈ કેસ થયો કે આત્મહત્યાનો પ્રયાસ કરવા બદલનો કોઈ કેસ થયો ખરો?
મારી સામે કેસ થયો નથી થયો એ મને નથી ખબર, પણ એ લોકોએ કેસ કર્યો છે આવા સ્ટન્ટ કરવા માટે.
જી, સવાલ એટલો જ છે કે બે સમુદાય એટલે કિન્નર સમાજમાં પણ લવ અને હેટ હોય છે. પીનાદે સામે આક્ષેપો થયા છે.
તમે પહેલી વાત તો એ કે દુનિયા દુનિયા આપણને ભગવાન માને છે, દુનિયા માતાજી માને છે, દુનિયા આપણને ભગવાન માનીને પૈસા આપે છે, તો એ પૈસા તમે ભગવાનના કામમાં વાપરો.
જી,
કિન્નરો પહેલી વાત તો એ કે એને કોઈ લવરો જ નથી હોતા, એ ભાયડાઓ કરે છે ને ભાયડાઓને શોખ મોજ કરાવે છે.
જી, નીકીતા દે, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપે આપના વિચારો જણાવ્યા છે, એ વિચારોમાં જે કંઈ આપે જે બતાવ્યું છે એના માટે જવાબદાર આપ જ છો. પરંતુ નિકિતા દે, છેલ્લે હું એક મિનિટ આપીશ, કંઈ છેલ્લો કોઈ મેસેજ આપવા માંગતા હો સમાજને, તો શું સમાજને મેસેજ આપવા માંગો છો?
હું મેસેજ એટલો જ આપવા માંગુ છું કે તમે સાચા હોય તો સાચી રીતે રહો અને મારી ઉપર ખોટા આક્ષેપો લગાવો છો તો એ આક્ષેપ આપો, બાકી હું તમારા આક્ષેપોના પ્રૂફ એકસો ને આપવા માટે તૈયાર છું. અને છેલ્લો એટલું જ છે કે મારા ભાગનો એરિયો મારે જોઈએ જોઈએ ને જોઈએ કે જેથી હું મારું ગુજરાન ચલાવી શકું. આવી રીતના ખોટા સ્ટન્ટ કરી અને મારી ઉપર કેસ ના કરશો.
નિકિતા દે, આપનો આભાર. આ સાથે ચર્ચા પાવર પ્લે કાર્યક્રમ આ વિષય ઉપરની પૂરી થાય છે. નવા વિષય સાથે પાવર પ્લે કાર્યક્રમમાં મળતા રહીએ છીએ. અત્યારે રજા આપશો.